કે સિદ્ધરાજ તમે જબરા હોય તો સંધમો અમીર સુમરાની પોચના ગોરી ભેંસો પાટણ લાવો તો રાજ તિલક કરવો છે. તમારી મુસે લેબુ મેલાવું, તમારી મુસે લેબુ મેલાવું. અરર આદમીનું મેણું ખમાય, બૈરાનું મારેલું મેણું ખમાય ના. સિદ્ધરાજને ખાપરા ન ઝવેરી ન સંધમો મોકલ્યા. ખાપરા ઝવેરી જોડે કોમરૂ દેશની વિદ્યા હતી, મારી સધીએ ભમર વિદ્યા છોડી ન. ખાપરા ઝવેરીનું કોઈ આયું ના, ખાપરો ઝવેરી વડીને પાછા આયા. તંદાડ સિદ્ધરાજ રાજાએ વરોણાની ખોડિયાર ન ફાળિયું ઉતાર્યું. અરર તારા જેવું દૈત.